એક નામ જો રામકથા કે અમૃતમાં સ્નાન કરવાનું નિમંત્રણ આપે છે. પૂજ્ય શ્રી મોરારી બાપુ. તો આજે આપણે જાણીશું મોરારી બાપુની જીવની, પરિવાર, શિક્ષણ અને રામકથા. મોરારી બાપુનો જીવન પરિચય. મોરારી બાપુનો પરિવાર. જાણો મોરારી બાપુ કોણ છે? મોરારી બાપુ કે જીવનનો મુખ્ય સૂત્ર. મોરારી બાપુ કે રસપ્રદ તથ્યો. નમસ્તે મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો જાણીશું મોરારી બાપુ માત્ર ધાર્મિક કથાકાર જ નથી પણ સામાજિક પરિવર્તનના સમર્થક પણ છે. તેઓ જાતિવાદ, ભેદભાવ અને લિંગ ભેદભાવ જેવા સામાજિક દૂષણો સામે અવાજ ઉઠાવે છે. ભક્તિની સાથે તેમની રામકથા સામાજિક ન્યાય અને સમાનતાનો સંદેશ પણ આપે છે. મોરારી બાપુનો પરિવાર. નામ મોરારી બાપુ. આખું નામ મોરારીદાસ પ્રભુદાસ હરિયાણી. ખ્યાતિનું કારણ દેશના જાણીતા વાર્તાકાર. જન્મસ્થળ તલગાજરડા, ભાવનગર, ગુજરાત, ભારત. ઉંમર સિત્યોતેર વર્ષની. કન્યા રાશિચક્ર, પુત્ર પાર્થિવભાઈ હરિયાણી. દીકરીઓ ભાવના, પ્રસન્ના, શોભના. માતા સાવિત્રીબેન હરિયાણી. પિતા પ્રભુદાસ બાપુ હરિયાણી. ભાઈ બહેન છ બે. કોણ છે મોરારી બાપુ? મોરારી બાપુ, આખું નામ મોરારીદાસ પ્રભુદાસ હરિયાણી, એક પ્રખ્યાત ભારતીય વાર્તાકાર અને પ્રેરક વક્તા છે. મોરારી બાપુનો જન્મ એક હજાર નવસો સુડતાલીસમાં શિવરાત્રિના દિવસે મહુવા પાસેના એક નાનકડા ગામ તલગાજરડા, સૌરાષ્ટ્રમાં વૈષ્ણવ પરિવારમાં થયો હતો. તેમણે એક હજાર નવસો હાંસઠમાં ઓગણીસ વર્ષની ઉંમરે વાર્તા કહેવાની શરૂઆત કરી હતી અને ત્યારથી વિશ્વભરના લાખો લોકોને પ્રેરણા આપી છે. મોરારી બાપુનું સાચું નામ શું છે? મોરારીદાસ પ્રભુદાસ હરિયાણી. મોરારી બાપુનું જીવનચરિત્ર. મોરારી બાપુનો જન્મ એક હજાર નવસો સુડતાલીસમાં શિવરાત્રિના શુભ દિવસે પ્રભુદાસ બાપુ હરિયાણી અને સાવિત્રીબેન હરિયાણીને ત્યાં ગુજરાતના મહુવા પાસેના એક નાનકડા ગામ તલગાજરડામાં છ ભાઈઓ અને બે બહેનોના પરિવારમાં થયો હતો. તેમનો જન્મ વૈષ્ણવ બાવા સાધુ ધાર્મિક પરંપરાઓને અનુસરતા કુટુંબમાં થયો હતો, જેને નિંબાર્ક સંપ્રદાય વંશ કહેવાય છે.
તેઓ પ્રેમથી બાપુ તરીકે ઓળખાવા લાગ્યા. મોરારી બાપુની સાચી અટક હરિયાણવી છે. ઘણા લોકો તેને હરિયાણવી કહે છે, તેથી જ અમે તમને અહીં સાચી માહિતી આપી રહ્યા છીએ. તેમના દાદા ત્રિભુવનદાસજી એક મહાન શ્રી રામના ભક્ત હતા અને યુવાન મોરારીને દરરોજ રામચરિતમાનસના પાંચ શ્લોકો યાદ કરાવતા હતા, શાળાએ જતી વખતે અને પાછા આવતી વખતે. વધુમાં તેમણે તેમના પરદાદા મહામંડલેશ્વર વિષ્ણુ ગિરિજી મહારાજ, જેઓ ઋષિકેશમાં કૈલાશ આશ્રમના વડા હતા, દ્વારા નાની ઉંમરે ભગવદ્ ગીતા અને વેદોમાં નિપુણ બનવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મોરારી બાપુનું જીવનચરિત્ર. મોરારી બાપુ જીવનચરિત્ર. મોરારી બાપુ, જેને મોરારીદાસ હરિયાણી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતના પ્રખ્યાત રામકથાના પાઠક છે. પૂજ્યપાદ શ્રીમદ ગોસ્વામી તુલસીદાસજી શ્રી રામચરિત માનસ ગાય છે. તેમનો જન્મ તલગાજરડા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રભુદાસ હરિયાણી અને માતાનું નામ સાવિત્રીબેન હરિયાણી હતું. વંશીય પૃષ્ઠભૂમિ. મોરારી બાપુનો પરિવાર ખૂબ જ ઉદાર અને ધાર્મિક રીતે પ્રેરક હતો. તેમના પરદાદા ઋષિકેશ કૈલાશ આશ્રમના પીઠાધીશ્વર હતા અને તેમના દાદા ભગવત ગીતા અને શ્રી રામચરિત માનસના નિષ્ણાત હતા. આ ધાર્મિક વાતાવરણમાં ઉછરેલા મોરારી બાપુને બાળપણથી જ ભગવાન રામ પ્રત્યે અપાર ભક્તિ હતી. શિક્ષણ અને પ્રારંભિક જીવન. મોરારી બાપુએ પ્રારંભિક શિક્ષણ તલગાજરડા ગામમાં મેળવ્યું હતું. આ પછી તેમણે મહુવામાં શ્રી જે પી સાથે કામ કર્યું. પારેખ હાઈસ્કૂલ, મહુવામાં અભ્યાસ કર્યો. રામકથાના વાચક બનવાની પ્રેરણા. એક હજાર નવસો હાસઠમાં જ્યારે મોરારી બાપુ વીસ વર્ષના હતા, ત્યારે તેમણે શ્રી રામકથાના વાચક નારાયણદાસજીની કથા સાંભળી હતી. તેઓ આ વાર્તાથી એટલા પ્રેરિત થયા કે તેમણે રામકથાના પ્રચાર માટે પોતાનું જીવન સમર્પિત કરવાનું નક્કી કર્યું. ત્યારથી આજ દિન સુધી બાપુ શ્રીમદ ગોસ્વામી તુલસીદાસજી લિખિત શ્રી રામચરિતમાનસનું ગાન કરી રહ્યા છે અને યુવા પેઢીને સનાતન ધર્મ અને ભગવાન શ્રી રામ વિશે ઉપદેશ આપતા રહ્યા છે.
મોરારી બાપુના જીવનનું મુખ્ય સૂત્ર. મોરારી બાપુના લગ્ન શ્રીમતી નર્મદાબેન હરિયાણી સાથે થયા હતા. તેમના ચાર સંતાનોમાં ત્રણ પુત્રી અને એક પુત્રનો સમાવેશ થાય છે. પહેલા તેઓ પરિવારના ભરણપોષણ માટે રામકથામાંથી આવતા દાન સ્વીકારતા હતા, પરંતુ જ્યારે આ પૈસા ખૂબ આવવા લાગ્યા ત્યારે તેમણે એક હજાર નવસો સિત્યોતેરથી પ્રતિજ્ઞા લીધી કે તેઓ કોઈ પણ દાન સ્વીકારશે નહીં. આ વ્રત તેઓ આજ સુધી નિભાવી રહ્યા છે. મોરારી બાપુનો પરિવાર. પિતા પ્રભુદાસ બાપુ હરિયાણી, માતા સાવિત્રીબેન, ભાઈ છ, બહેનો બે. મોરારી બાપુ વિશે રસપ્રદ તથ્યો. બાળપણમાં તેઓ તુલસીના બીજની માળા બનાવતા હતા. તેણે મોટા ભાગનું બાળપણ તેના દાદા દાદી સાથે વિતાવ્યું. તેમને તેમના દાદીમા સાવિત્રીમા પાસેથી લોકવાર્તાઓ અને તેમના દાદા ત્રિભુવન દાસ પાસેથી રામચરિતમાનસ ચૌપૈયા સાંભળવાનું પસંદ હતું. તેમના દાદા ત્રિભુવનદાસ તેમને દરરોજ રામચરિતમાનસના પાંચ ચતુષ્કોણ શીખવતા હતા, કારણ કે મોરારી બાપુને શાળાએથી પાછા ફર્યા પછી ભજન ગાવાનું પસંદ હતું. આમ તેણે બાર વર્ષની ઉંમર સુધીમાં આખું રામાયણ વાંચી લીધું હતું. શિક્ષક તરીકે તેમણે દસ વર્ષ સુધી મહુવા, ભાવનગર રાજ્ય, ગુજરાતમાં જે પી સાથે કામ કર્યું. પારેખ હાઈસ્કૂલમાં ભણાવતા. આ સમયગાળા દરમિયાન તેઓ ભારતના સૌથી અગ્રણી આધ્યાત્મિક નેતાઓને મળ્યા. વર્ષ એક હજાર નવસો સાઠમાં ચૌદ વર્ષની ઉંમરે બાપુએ તલગાજરડા સ્થિત રામજી મંદિરમાં પ્રથમ વખત રામકથાનું પઠન કર્યું હતું, જેના કારણે વર્ષ એક હજાર નવસો હોતેરમાં તેમણે નૈરોબીમાં વાર્તા કથન કર્યું. મોરારી બાપુ કથા સાંભળવા. મોરારી બાપુ રામકથા સંભળાવવા માટે કોઈ ફી લેતા નથી. જ્યાં પણ મોરારી બાપુની રામકથા થાય છે ત્યાં તમામ મહેમાનો માટે વ્યવસ્થા છે. રામકથામાં વિશેષ કાર્યાલયો છે જ્યાં રામકથાના યજમાન દ્વારા શ્રોતાઓ માટે રહેવા અને ભોજનની સગવડ કરવામાં આવે છે. તેમના ઉપદેશો કોઈપણ નાણાકીય અથવા અન્ય પ્રકારની અવરોધ વિના તમામ ઉંમરના, લિંગ, જાતિ, સંપ્રદાય અથવા સામાજિક દરજ્જાના લોકો માટે ખુલ્લા છે.